કોમર્સ ફેકલ્ટીમાં એડમિશન સીટ વધારવાને લઈને એનએસયુઆઈ દ્વારા ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં આ વખતે ધોરણ 12માં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ખૂબ જ સારા પર્સન્ટેજ સાથે પાસ થયા છે, ત્યારે પહેલેથી જ એડમિશનમાં વિવાદ રહ્યો છે. ત્યારે આ વખતે એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે બીકોમ માટે સીટ વધારવાના મુદ્દે કોમર્સ ફેકલ્ટીના ડીનને ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જ્યારે એનએસયુઆઈના અમર વાઘેલાની આગેવાની હેઠળ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રજૂઆતને પગલે ફેકલ્ટી ડીને આશ્વાસન આપ્યું છે કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે પણ કાંઈ હશે તે અમે કરીશું.
સાહેબ, 2 મિનિટ જરા.
આજરોજ એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેવી રીતે 6400 વિદ્યાર્થીઓને જેવી રીતે એડમિશન માટેનું જે લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, તેમાં કઈ રીતની એડમિશન પ્રક્રિયાઓ ચાલી રહી છે, શું કરી રહ્યા છે, તે કોઈ પણ વિદ્યાર્થીઓને ખબર જ નથી. એનએસયુઆઈની માંગ એ છે કે એક પારદર્શક રીતે તમે જે એડમિશનની જે પ્રોસિજર છે તે કરવામાં આવે, કારણ કે આજે સવારે ફરીથી ઓફર લેટર મોકલવામાં આવ્યા, 300 લોકોએ ફીસ નથી ભરી. એટલે કઈ રીતનું તંત્ર ચાલી રહ્યું છે? આ એક ભ્રષ્ટાચારી તંત્ર ચાલી રહ્યું છે. એટલે આજ રોજ એનએસયુઆઈએ આવેદનપત્ર આપ્યું છે અને માંગ કરી છે કે સીટમાં વધારો કરવામાં આવે અને જે વિદ્યાર્થીઓએ એમએસ યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા માટેની માંગ કરી હોય એ તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળવા જોઈએ, નહીં તો એનએસયુઆઈ જ્યાં સુધી વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખશે.